નમસ્કાર મિત્રો, હેલો ગુજરાતી ન્યૂઝમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજના ગુજરાતી સમાચાર હેડલાઇન્સ. મિત્રો, સુરતના દિવ્યાંગે પોતાના મોઢા અને પગથી બે હજાર પેઇન્ટિંગ્સ બનાવી અને વિદેશમાં લાઈવ કોન્સર્ટ કર્યો. જ્યાં મિત્રો, વલસાડના નાના પેઢા નજીક માર્ગ અકસ્માતમાં ત્રણ લોકોના મૃત્યુ. જ્યાં મિત્રો, ગુજરાત સરકારે ગ્રેમર્સ મેડિકલ કોલેજની ફી ઘટાડવા નિર્ણય કર્યો. મિત્રો, નર્મદા ડેમમાં નવા પાણીની આવક, સિંચાઈ યોજનામાં લાભ. અનંત અંબાણીએ મિત્રો માટે બે કરોડ રૂપિયાની આપી ભેટ. સુરતમાં છવ્વીસો સાસઠ જર્જરિત આવાસ ખાલી કરાવવા અંગે સ્થાનિકોને વિરોધ. Ahmedabad Mumbai bullet train project માટે મહત્વના પુલની કામગીરી પૂર્ણ. મિત્રો, ચાંદીપુરા વાયરસના પ્રકોપથી મેઘરજના ત્રણ વર્ષના બાળકનું મોત. હાર્દિક પંડ્યા શ્રીલંકા સામેની ઓડીઆઈ સિરીઝમાંથી બહાર. સુરતમાં રત્ન કલાકારોમાં આત્મહત્યાના બનાવને રોકવા હેલ્પલાઇન જાહેર. વડોદરામાં ભારે વરસાદની આગાહી, વિશેષ તૈયારીઓ. સુરતના ડ્રાઈવરથી સરકારી બસ પલટી જતા ચાલીસથી વધુ બાળકો ઇજાગ્રસ્ત. મુંબઈમાં છ કલાકમાં બાર ઇંચ વરસાદ, વાહન વ્યવહાર ઠપ. ચાંદીપુરા વાયરસના કારણે આઠ બાળકોના મોત, હિંમતનગર સિવિલમાં વિશેષ તૈયારી. કૌટુંબિક વિવાદમાં વારાણસી અને ગોરખપુરમાં દંપતીની આત્મહત્યા. પીએમ મોદી પ્રધાનમંત્રીના પદના ત્રીજા કાર્યક્રમમાં પડકારો.